નોકરીની શું જરૂર! એક દિવસમાં 17,500ની કમાણી, જાણો 8 ધોરણ પાસ મેહુલભાઈ કેવી રીતે થયા માલામાલ. અમરેલી જિલ્લામાં મોટાભાગના યુવકો પશુપાલનનો વ્યવહાર કરી લાખો રૂપિયાની કમાણી કરે છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના પિયાવા ગામ ખાતે રહેતા મેહુલભાઈ જયંતિભાઈ કાનમિયાએ 8 ધોરણ સુધી અભ્યાસ કર્યો છે. આજે 100થી વધુ ભેંસ અને ગાય રાખી રોજનું 17,500નું દૂધ ઉત્પાદન મેળવી રહ્યા છે. મેહુલભાઈએ 8 ધોરણ સુધી અભ્યાસ કર્યો છે અને પોતાની 30 વર્ષની ઉંમર છે. પરંપરાગત રીતે પોતાના પિતા સાથે પશુપાલન અને ખેતીના વ્યવસાયમાં જોડાયા હતા અને સાથે જ અન્ય ખેતી કાર્યોમાં કામ કરી રહ્યા છે, સાથે પશુપાલનનો વ્યવહાર કરી રહ્યા છે. મેહુલભાઈ પાસે જાફરાબાદી અને મહેસાણી ઓલાદી ભેંસો છે. દૂધ ઉત્પાદન કરી લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. મેહુલભાઈએ જણાવ્યું હતું કે રોજનું 250 લીટર દૂધ અમર ડેરીમાં ભરવામાં આવે છે. ડેરીમાં 1 લીટરનો ભાવ 60થી 70 રૂપિયા મળે છે. રોજનું 17,500નું દૂધ ઉત્પાદન થાય છે અને મહિને 5,45,000 ઉત્પાદન મેળવી લાખો રૂપિયાની કમાણી કરે છે. પશુપાલન 50% નફાકારક હોવાથી વધુ સારી આવક મળી રહે છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને જો અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.